લીલી લાઈટ થઈ ગઈ, સિગ્નલ થઈ ગઈ, કરીએ માતાજી નામ લઈને. ચાલો હાલો, જય માતાજી. હવે પાણી આવ્યું મિત્રો, એમ મારા શેડા ઉથમાં દેવાઈ ગયા હતા, ભેગું નહોતું થતું એમ. ટ્રેક્ટર આવી ગયું છે અને આ દંડાની મજબૂતાઈ જોઈજો. આ દંડો એટલો હેવી નાખ્યો ને કે ટ્રેક્ટર માથે ફરી ને તોય પણ કઈ નથી થતું. જોઈ લે, હવે આ બોર એટલો વિશ્વાસ આવે ને કે એની વાત પૂછો. માં તારો છે ને મગજ હવે છે ને ટાઈટ કરવો પડશે.
તૈયાર બૈયાર થઈને કઈ બાજુ નીકળવાનું?
તું પણ ઈદનો ચાંદ બની ગયો, ઘણા સમય પછી દેખાય. પી લેની સાનો મોનો મફતની છે તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અત્યારે છે ને ટ્રેક્ટર વાળાનો ફોન આવી ગયો છે, આવે છે ખેડવા. અમારા અનુબેન પણ અત્યારમાં આવી ગયા. ઓહો, દીકરાએ તો વાળ વાળ કાપી લીધા લાગે. આહા, હોઈ ગયો હોઈ ગયો. હાલો એકવાર કરી નાખો ભાઈ ભાઈ, કે હમણાં મને મજા નથી કે તે હમણાં હું થોડાક દી વિડીયોમાં નથી આવતી. હમણાં છે ને તાવ ને આમ જરીક શરદી ને એવું બધું થઈ ગયું ને એટલે થોડુંક ઓલું થઈ ગયું. આ શું મીટિંગ હાલે?
કઈ નહીં, મોબાઈલ લઈને બેઠા હતા.
આ બાજરો ભરવો લે તે મીટિંગ હાલે.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
એકદમ મજામાં.
જય દ્વારકાધીશ. રમીમાં
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને દાદા, જય શ્રી કૃષ્ણ. આજે અમારી ડ્યુટી છે બા ટાંકીયું ભરવાની.
બાજરો ભરવાનો. હાલો, આ છે ને આપી ગયો તો ઓલા ટ્રેક્ટર વાળો આવે તો હું ટૂંકમાં ખેડાવી નાખું.
દાદા અહીંયા થોડુંક છે, હું ભેરું કરી આવું.
હા, તો જે નડતું એ લઈ લો. હાલો ફટો, ટ્રેક્ટર વાળો આવે. ટ્રેક્ટર આવી ગયું છે અને આ દંડાની મજબૂતાઈ જોઈજો. આ દંડો એટલો હેવી નાખ્યો ને કે ટ્રેક્ટર માથે ફરી ને તોય પણ કઈ નથી થતું. જોઈ લે છે ને. બાકી એવી મટીરિયલ આપણે હેવી લીધું, કારણ કે આ બાર કેજી નો રસો છે, આની માથે કદાચ ખટારો ફરી ને તો કઈ ન થાય. હા હા, જમરૂક નથી બાબા. ચાલો, મારા મમ્મી છે ને ઓલી પર થોડો ઘણો કુસો પડ્યો એ હટાવે. હું આ પાસે ને આ થોડા ઘણા ઓલા પડ્યા ને પાણાને હટાવી નાખું ને આથી છે ને ખેડવાની શરૂઆત કરી દઉં. એ ભાઈને કહી દઉં કે નીક ખેડતો નહીં, તમારા ભાઈને નીક બનાવવા બહુ મહેનત પડે, બરાબર? એટલે એને કહી દઉં, એ ઓલી નીક નો ખેડતો, નીક નો ખેડતો, એટલે મારે પાછી બનાવવી નહીં. ખેડવાની તો શરૂઆત કરી દીધી ટ્રેક્ટર પર. આ હાડું છે ને આ બાજુ નડે, કારણ કે આ રસાને છે ને કંઈક આમ ઓલી સાઈડ લઈ જવા પડશે. બાકી અહીં છે ને આ બધીમાં નડે. હવે આ બોર એટલો વિશ્વાસ આવે ને કે એની વાત પૂછો. અહીં તો હજી વાંધો નહીં કે આ ખૂણે આવ્યો, વાં તો બરાબર વસારો હતો. હજી સારું છું અહીં કર્યો આપણે બોર, વાં ફેલ થઈ ગયું. બાકી છે ને હેરાન થઈ કાં વસો વસો હોય તો લઈ ક્યાં જાવ, ઉપાધિ થાય એમ. આ સાઈડમાં છે ને તો રસોલી પર બાંધી દેવું ને તો વાંધો નહીં આવે. તો અમે ફટાફટ પેલા છે ને અત્યારે પૈસા મરાવવું ને પૈસા લાગી ને પછી હજી છે ને એમાં ઓટોટર મારવું પડશે. એટલે આજે એક દી હુકાવા દેવું અને કાલે હવા નપરમાં છે ને આપણે બાજરો વાવવાનો છે કમ્પ્લીટલી, કંઈ પણ વિઘ્ન ના આવે તો મિત્રો. રેડી કમ્પ્લીટલી આખું ખેતર ખેડાઈ ગયું છે, હવે કઈ ઉપાધિ નહીં. હાલ હવે કઈ બોર પછી આવે કે ઓટો ઓટો બોર પછી આવી જાય ને, જવા દે.
રસો સારો છે તે વાંધો નહીં, ઠેકી તે કઈ વાંધો નતો, બાકી તો છે ને ફાડી નાખે. આમ છે ને હેવી રસો છે એ વાંધો નથી આવતો. હાલો અટાણ તો બધી હાકાઈ ગયું. હવે છે ને બોર પછી પાછું ઓટોરેટર માર દે એટલે ઉપાધિ. તરબૂચ મોરીને અટાણા મેં રામીમાં શિકાર ઉપર લીધો. વાહ વાહ વાહ, તમને તો મજા જ આવે ને.
તરબૂચ મજા આવે એટલે
તમને હું મજા નથી આવતી એ મને કયો. ક્યાં ફોરપાટની ડિસ્મિટ લાવ તો તું છે ને
કિના ફરવા જાવ ફટફટ મારે
તારો છે ને મગજ હવે છે ને ટાઈટ કરવો પડશે, તારા સ્ક્રૂ ઢીલા થઈ ગયા.
તમારે કરી દો, મારે તો ટાઈટ જ છે.
મારે છે ને અત્યારે ટાટર ફિટ કરવા જવું, તું મોટર આવી છે ને ટાટર ફિટ કરી દઉં કે તું છોકરાને તૈયાર કરી દે પછી સ્કૂલ મૂકતા હું. રેડી નિકેટની એમ આ ટાટર છે અમારું ભાઈ કંપનીનું. હવે આમાં છે ને આ સર્વિસના શેડા છે ને એ આમાં દેવાના છે. હાલો પેલા ખુલી કમ્પ્લીટ કરીને દઈ દઉં. હાલો શેડા કમ્પ્લીટલી દઈ દીધે ભાઈ. હવે આને છે ને લગાડીને ચાલુ કરીએ, ખબર પડે પાણી આવે કે નહીં. લીલી લાઈટ થઈ ગઈ, સિગ્નલ થઈ ગઈ, કરીએ માતાજી નામ લઈને ચાલો. હાલો જય માતાજી. મોટર ચાલુ થઈ ગઈ, પાણી આવે કે નહીં જોઈએ. આ એમ્પિયરની ચાલુ કરું. આવ્યું આવ્યું પાણી આવ્યું ભાઈ. વાહ ભાઈ વાહ. હે ઉથમી ફરે તમારા ભાઈ. હવે શેડા બદલાવા પડશે. ચાલો હવે પાણી આવ્યું ભાઈ ભરાઈને, ચોખ્ખું પાણી આવે આગળ તો વાંધો નથી. હવે પાણી આવ્યું મિત્રો, મારા શેડા ઉથમાં દેવાઈ ગયા હતા, ભેગું નહોતું થતું એમ. હવે કઈ ઘટે નહીં, આવું પાણી આવે ભાઈ, ફૂલમ ફૂલ આવે, વાંધો નહીં આવે ભાઈ, જેવું જ પાણી આવે અટાણે તો.
તૈયાર બૈયાર થઈને કઈ બાજુ નીકળવાનું છે?
તારે શું કામ છે?
કામ હોય તો જ પૂછવાનું કે ક્યાં જાઉં એટલે.
તો ભાઈ મારે છે ને અત્યારે જવાનું છે, ઓલી મોટર છે ને એનું આગળનું ઓલું શું કહેવાય બધે સાપડાને ફિટ કરવાનું છે ને એ લેવા જવાનું છે. રેડી?
મને આવું નથી.
હાલ તું જતા આવ. વાહન ને વાહન હાવ. દ્વારકાધીશ રમભાઈ, કેમ છે મજામાં?
જય દ્વારકાધીશ.
તું તું પણ ઈદનો ચાંદ બની ગયો, ઘણા સમય પછી દેખાય.
મજામાં, ફાઇન. તો કામ હોય ને એવું બધી. હાલો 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 રેડી.
હાલ તો જતાઈશું. તાલા ભાઈ અમારે છે ને અટાણ જવાનું છે વેરાવળ, તો જાય સીધા વેરાવળ. પહોંચી ગયા ભાઈ વેરાવળ. ને આપણે શું લીધું? અનાજમાં નાખવાનો આ બાજરો બગડી નહીં.
પાવડર.
આ માણા ખાય તો વાંધો તો નહીં આવે ને?
હા, તો હા, ભાઈ એમ કીધું કે ઓર્ગેનિક છે, હવે જોઈએ શું થાય, ટ્રાય કરશું.
હા વેરાવળ આવીએ ને એટલે છે ને આનું તો મારું આ કરી જ નાખે. હવે તારે ખવડાવવું જોઈએ રમે, તારી ચેનલ ચાલુ થઈ ગઈ. હાલે ચેનલમાં તો તમારે કઈ દેખાતો જ નથી, ક્યાં ભાગી જાય તું એટલું બધી?
કામ હોય ને તો.
એ દહ વખત તો સાફ કરશે અને આમ જોહે ને પી લેની સાનો મોનો મફતની છે તો.
ઓહો, સ્વાદ તો
આ સ્વાદ શું કરો એ ખબર? મોટા ભાઈને ખંભે બંદૂક રાખીને ફોડે ને એટલે સ્વાદ આવે. જૂની મોટર છે ને યાર, ઝેનના સાપડાની એવું છે ને ક્યાંય મળતી, કેટલા રેખડા ને પછી અહીં મળે. હે રમભાઈ?
તો થાકી ગયા. હાલો ભાઈ,
હા તો પેલા સસોસમાં લગાવીને વાહ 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 મિત્ર કરણ, હાલ તો નીકળી શકો કે?
હાલો હાલો.
ઘરે આવીને જોયું તો મારી મમ્મી બાજરો ભરવા માંડી ગયા.
બાજરો ભરું ભાઈ.
માં મેં ઓલો દુકાનવાળાને એમ કીધું, મેં કીધું આ ખાહુન મરી તો નહીં જાય ને? તો કે ભાઈ મારી કે ફૂલ જવાબદારી કે.
મરે જ નહીં, મારે પરવા ભર્યો તો અહીંથી લઈને.
પ્યોર ઓર્ગેનિક આવે.
હા, એક ધનેડું ન પડે, પડે નહીં.
તો છોકરાને તો સેટા રાખો ત્યાંથી.
એ બાપા, આ ઢોરાઈ જા તો માં.
હા તો એ તો કહું એ ક્યાં આવ્યા? હાલો હાલો તમે બરાબર નીકળો. હાલો હાલે સમીક્ષા આ લઈ લે.
ઓલા ઓલા બારોબાર ખાવા ચાલે. ચાલે લે.
હાલો નીકળો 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 નીકળો. હાલો અન્નુ ભાઈ બરાબર બરાબર. હાલો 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 હાલો.
એક ટાંકી ભરાઈ ગઈ ને આ બાકી અધૂરી.
તું દાદીને ભરવા લાગતી લાગે બાજરો.
એક ટાંકી ભરવા લાગી.
હું ભરું.
તો ભાઈ એક બેરલ છે ને જો કમ્પ્લીટલી મારા મમ્મી ભરી દીધું, દેખું. વાહ ભાઈ વાહ. હવે આ બે બેરલ ભરાઈ ને લાખો વરોનો બાજરો થઈ જાય કે માં?
હવ પછી વાહું આગળી.
હા ખાંડી એક બાજરો લીધો કા ભૂકા કાઢી નહીં કા. તું શું કરે હે?
હું શાક બનાવું.
હાલની ઘડીક વાહ ઓલા ફેરવવા જાય રસા આમથી આમ.
ક્યાં?
વાહ કા એટલે કોક દીક તો કાયમ આવો, કોક દીક તો કાયમ.
મારે નહીં ખાવું, તમે ખાઓ. મારું કામ એ મારું કામ છે, તમારું કામ છે.
તો કેનું કામ છે? એટલે તમે કોઈ તો ખાહો જ નહીં ને.
ના ના ના, ખાઈએ તો ખાઈ ને વાંહે થોડા મૂકી દઈએ અમે.
કઈ વાંધો નહીં, આ બધી વસ્તુ છે ને યાદ રાખજો બરાબર, તમારા મગજની અંદર ઉતાર લેજો.
હા હા, યાદ જ છે, યાદ જ.
કઈ વાંધો નહીં, આપણે છે ને એકલાને જવું પડશે. એ પહેલાં છે ને હું કપડાં ચેન્જ કરી લઉં ફેમિલી, કારણ કે કપડાં હશે ને તો પાછા બગડી જશે. તો ફટાફટ કપડાં ચેન્જ કરી લઉં ને છે ને અટાણે સડું આમથી આમ ફેરવવી પડશે, કારણ કે આમાં છે ને આપણા બોરમાં થોડુંક પાણી છે ને ડોરું આવે છે. મારા મોટા અપોજીનો બોર છે ને ત્યાંથી પાણી લેવાનું છે આપણે. તો અત્યારે બધું કમ્પ્લીટ કરી રાખીએ તો સવારે પછી ઉપાધિ નહીં ને. હજી તો મારે બાજરો ને ખાતર ને કેટલી વસ્તુ લેવા જવાનું છે. પહેલાં કપડાં ચેન્જ કરી લઈને બધું કામ ફટાફટ કરી નાખીએ. અહીંથી લઈને શેઠ કે વાહ અમે ઓલું ઘર છે ને એ મારા મોટા બાપુજીનું છે, ત્યાં લગી છે ને ત્યાં મોટર છે, ત્યાંથી સેટમાં રસો લઈ જવાનો છે. એટલે આપણી બોરમાં જોરદાર પાણી થયું છે નો ડાઉટ, પણ તકલીફ ક્યાં પડે મિત્રો? કારણ કે જો પછી હવે બાજરો વાવીએ ને માથે ઓલી શું કહેવાય વરણનો ભાગ અત્યારે હજી નવી નવી છે, હજી ચાલુ નથી કર્યું તો આવતું હોય બોર સાફનું છે હોય તો હજી બાજરો ઉગે નહીં તો શું કરવું? એટલા માટે આપણે કોઈ પણ રિસ્ક લેવા નથી માંગતા. અહીં મોટા બાપાનો બોર છે ત્યાંથી આપણે ભરી લેવું, એટલે પછી કંઈ ઉપાધિ નહીં. હું દાંત કાઢે તું ગાંડી નથી થઈ ગઈ ને છે?
કોઈ ગાંડી નથી થઈ ગઈ, ગાંડી કરી દે પૈસા.
હે કેમ છું?
હા, ગાંડા કરી દે પૈસા. આખો દી થકવી દે, ભણવા જાય ને એટલે ઘડી.
શું ભાગી જો ભાગીને ખબર છે કે પપ્પા ઘરમાં આવેલા ભાગી
એ સાયકલ એટલે બે નાના ટાયર છે, એની માથે હેઠે વાટકા રાખે ને માથે ટાયર રાખે ને પછી વ્હીલ ફેરવે. હું એ કે રેસ લગાડું કેમ પૂગો.
સર્કસની જેમ કરે.
હા.
શું કરું, આ પૈડી હોય તો હેટકા ભાંગી કે ન ભાંગી? હાલ તો હું જરીકમાં જતા હું. હાલો ફેમિલી, મારે કાંઈ છે ને બાજુમાં બેહો જવાનું છે. તો આજનો વીડિયો અહીં લાગી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય.